હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 10નું Chapter 6 ત્રિકોણનું ઉદાહરણ નંબર 7. ઉદાહરણ નંબર 7 છે ને થોડોક મોસ્ટ ટાઈમ છે, એટલે ધ્યાન રાખજો. જો હું શું કહેવા માંગે છે કે 90 સેમી ઊંચાઈવાળી એક છોકરી, મતલબ આ છોકરી છે એની ઊંચાઈ કેટલી છે? આ 90 સેમી છે. વીજળીના થાંભલાના તળિયેથી, આ થાંભલો છે વીજળીના તળિયેથી 1.2 મીટર પર સેકન્ડની ઝડપથી, મતલબ અહીંથી આ થાંભલાથી કેટલાની 1.2 મીટર પર સેકન્ડથી ની ઝડપથી દૂર જઈ રહી છે, બરાબર? મતલબ અહીંથી હાલી ચાલીને જાય છે. જો વીજળીનો ગાળો, બરાબર, જમીનના સમતલથી આ 3.6 મીટર ઊંચે હોય તો તમારે 4 સેકન્ડ પછી, મતલબ કે 4 સેકન્ડ પછી જો છોકરી અહીં પૂગી હોય તો એની પડછાયાની લંબાઈ છે એ તમારે શોધવાની છે. મતલબ આ વેલ્યુ તમારે શોધવાની છે. હવે પેલામાં જો તમને આકૃતિમાં ન સમજાતું તો પેલા આકૃતિ વિશે થોડીક માહિતી લખી લઈએ. તો લખવાનું કે ધારો કે એબી એ વીજ થાંભલો છે અને સીડી શું થશે? સીડી એ છોકરી છે, પણ ક્યારે આ જગ્યાએ આવશે એ? સીડી એ વીજ થાંભલાથી 4 સેકન્ડ ચાલ્યા પછીની પરિસ્થિતિમાં છોકરીનું સ્થાન દર્શાવે છે. રેડી? આકૃતિમાં એવું દર્શાવે છે. હવે ડીઈ છે પડછાયો, 4 સેકન્ડ પછી છોકરી અહીં પહોંચશે, અહીંનો પડછાયો છે, આપણે ડીઈ શોધવાનું છે, બરાબર? તેથી આ એટલું અંતર તો આપણે ખબર છે ભાઈ 1.2 સેકન્ડની અંતરથી ચાલી રહી છે છોકરી ને 4 સેકન્ડમાં એ પહોંચે છે. તો આનો ગુણાકાર કરીએ આપણે 4 સેકન્ડ સાથે તો આપણે બીડી મળી જશે ને. તો આપણે લખીએ આકૃતિ પરથી જોઈ શકાય કે શું જોઈ શકાય કે ડીઈ છે એ છોકરીનો પડછાયો છે. રેડી? હવે બીડી બરાબર 1.2 ગુણ્યા 4 કરી શકો ને, 4 સેકન્ડમાં બરાબર શું મળશે? 4.8 મીટર મળશે. હા કે? મતલબ બીડી આ કેટલું અંતર શું? 4.8 શું અહીંથી એટલું અંતર 4.8. રેડી? હવે બીજું અંતર તમારી પાસે શું છે? તો કે ભાઈ થાંભલાની ઊંચાઈ છે ને તમારી પાસે, ક્યાં છે? તળિયેથી શું છે? 90 સેમી ઊંચાઈ વાળી એક છોકરી, છોકરીની ઊંચાઈ કેટલી આપે છે? સીડી કેટલા આપેલ છે? 90 સેમી. સીડી બરાબર 90 સેન્ટીમીટર આપેલ છે, બરાબર. તો આપણે મીટરમાં લાવવું હોય તો 90 ભાગ્યા કેટલા કરવા પડશે ભાઈ? 100 કરવા પડશે ને. તો શું મળશે? 0.9 મીટર મેળવ્યું. એ શું હશે? આ હશે 0.9 મીટર ઊંચાઈ છોકરીની. પછી શું છે તમને? 1.2 મીટરની ઝડપથી દૂર રહી રહી છે, બરાબર. વીજળીનો ગાળો જમીનથી સમતલ કેટલો છે? 3.6 મીટર છે. રેડી? એટલે એબી કેટલા છે? એબી બરાબર કેટલા છે? 3.6 મીટર છે. રેડી? હા કે ના? હવે આપણે એકબીજાના ગુણોત્તરમાં લાવવો હોય ને આપણે ડી શોધવો હોય તો આમાં શું કરી શકો? તો પહેલાં તમે આકૃતિ જો, તો એમાં તમને જો શિરોલંબ સ્થિતિમાં છે બી એ બી છે થાંભલો, એ શિરોલંબ સ્થિતિમાં છે, મતલબ કે જમીનના તળિયેથી શિરોલંબ સ્થિતિમાં હોય તો આ કેટલાનો ખૂણો થશે? 90 નો થશે. એવી રીતના છોકરી બી શિરોલંબ સ્થિતિમાં છે તો આ ખૂણો કેટલાનો થશે? 90 નો થશે ને, કાટકોણ બનશે ને, હા કે ના? તો આપણે લખવું હોય તો કેમ લખાય? જો અહીં લાઇટ નો થાંભલો અને છોકરી જમીન પર શિરોલંબ હોવાથી શું લખી શકીએ આપણે? ખૂણો બી બરાબર ખૂણો ડી બરાબર 90 થશે. 90 અંશનો ખૂણો બનાવે છે, બરાબર. આને આપણે સમીકરણ 1 કહી દઈએ, હા કે ના? હવે જો તમે હવે ત્રિકોણ આપણે લઈએ, જો ત્રિકોણ લેશું એ બી ડી નહીં, એ બી ઈ એક ત્રિકોણ ને સી ડી ઈ ત્રિકોણ માટે આપણે લઈએ તો આ ઈ ખૂણો છે એ બંનેમાં શું આવે? કોમન આવે છે ને, હા કે ના? તેથી આપણે લખવું હોય અને ખૂણો એ ઈ બરાબર ખૂણો ઈ લખાય ભાઈ, સામાન્ય ખૂણો જે બંનેમાં કોમન આવે છે. આને સમીકરણ 2 આપી દે તો સમી 1 અને 2 પરથી શું કહી કે આપણે ખૂણો ખૂણો તો ખૂખું શરત વાપરી શકીએ ને. ખૂખું શરત પરથી આપણે હોય ત્રિકોણ ABE સમરૂપ ત્રિકોણ CDE લખી શકીએ ને ભાઈ. ક્યાંથી લાવ્યા આપણે આ? ખૂખું શરત પરથી, હા કે ના? ખૂણો ABE મતલબ આખો ત્રિકોણ ને CD, તો બંનેમાં ઈ તો કોમન છે, આપણે લખ્યું આ બંને ખૂણા કેટલા છે? 90ના. તેથી કહીએ કે આ સમરૂપ ત્રિકોણ છે, મતલબ કે આ એકબીજાને ગુણોત્તરમાં આવશે. મતલબ આપણે લખવું તો AB upon શું થશે? CD થશે, અને બીજો શું થશે? BE upon DE થશે ને, હા કે ના? આ બંને ને આ બંને એકબીજાના ગુણોત્તરમાં આવે ને, તેથી લખવાનું. તેથી શું આવશે ગુણોત્તરમાં આપણે લખવું હોય તો કે AB upon CD થશે બરાબર BE upon DE. સમજાઈશ? આ AB upon CD અને બી મતલબ આખું હો ભાઈ, BE upon આ ડી. સમજાઈશ? હા કે ના? હવે એમાં આપણે કિંમત મૂકીએ તો એબી ની કિંમત કેટલી છે આપણી પાસે? 3.6 છે. સીડી ની કેટલી છે આપણી પાસે? તો કે ભાઈ 0.9 છે, બરાબર. બીઈ ની કેટલી થશે? હવે જો બીઈ ની કિંમત આપણે શોધવી હોય તો 4.8 છે, પ્લસ શું થશે? ડીઈ થશે ને, હા કે ના? તો 4.8 પ્લસ DE upon DE તો આપણે શોધવાનું છે, હા કે ના? હવે 3.6 છે તેનું હું શું લખી શકું? 36 ભાગ્યા 10 લખી શકાય, ગુણ્યા 0.9 છે તો 9 ભાગ્યા 10 લખી શકું ને? હા કે ના? બરાબર 4.8 પ્લસ ડીઈ અપોન ડીઈ. હા કે ના? હવે 10 10 ઉડી જાય, રેડી? અને 9 4 36, તો હું મેળવ્યું તમને 4, આ ડી નો આ બધો આવતો એટલે ડીઈ બરાબર 4.8 પ્લસ ડીઈ, આવી રીતના મેળવ્યું, હા કે ના? હવે ડી ને આ બાજુ જવા દો તો હું માઇનસમાં આવશે ને, 4 ડીઈ માઇનસ ડીઈ બરાબર 4.8, ચારમાંથી એક ડીઈ જાય તો 3 ડીઈ બરાબર 4.8, હા કે ના? તો ડીઈ બરાબર તમને શું મળશે? 4.8 ભાગ્યા 3 મળશે, હા કે ના? હવે 4.8 એટલે 48 ભાગ્યા તમે 3 કરો તો આપણે ભાગાકાર કરીએ તો 48 કેટલા થાય? 16 તેરી 48 થાય ને, હા કે ના? એટલે શું જવાબ આવશે તમારો? 1.6. આ તમારો આન્સર થઈ ગયો. મતલબ કે આ પડછાયાની લંબાઈ કેટલી હશે? 1.6 હશે, બરાબર? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.